મતદાર સુધારણા ઝુંબેશમાં બૂથ લેવલ ઓફિસરોને અપૂરતી માહિતી અને નેટ સર્વર ડાઉન થવાથી ભારે મુશ્કેલી પડી રહી છે. આજે સવારે નવથી એક વાગ્યા દરમિયાનની કામગીરીમાં ફોર્મમાં અધૂરી વિગતો મળવાથી અને સર્વર ડાઉન થવાથી બીએલઓમાં નારાજગી જોવા મળી હતી. બીએલઓએ કામગીરીનું વધુ પડતું દબાણ હોવાનું જણાવી વધુ સમય આપવાની માંગ કરી છે. જોકે મતદારોએ બીએલઓની કામગીરી પ્રત્યે સંતોષ વ્યક્ત કર્યો છે. બીજી તરફ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘે બીએલઓનાસોની મુશ્કેલીઓને સમર્થન આપીને સરકાર પાસે તેમના માટે અલગ કેડર ઊભી કરવાની માંગ કરી છે.
એસઆઈઆરની કામગીરી છે જે રાષ્ટ્ર માટે ખૂબ જરૂરી કામગીરી છે અને અમારા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનું એક ધ્યેય સૂત્ર છે કે રાષ્ટ્રહિત, સમાજહિત અને શિક્ષક હિત. તો રાષ્ટ્રહિતનું કામ કરવું એક બીએલઓ માટે, રાષ્ટ્રહિત માટે કામ કરવું ખૂબ આવશ્યક છે. પરંતુ ઘણા બધા બીએલઓને જે અગવડતામાં આપણા દેશની અંદર જે શિક્ષિતતાનો અભાવ જોવા મળે છે, એના કારણે જે બીએલઓ પાસે જે ફોર્મ જે પાછા આવવામાં આવે છે, ગામમાંથી જે ઉઘરાવીને પાછા લેવામાં આવે, કોરા ફોર્મ જોવા મળે છે. તો એ ફોર્મ ભરવા અને ઓનલાઈન કરવું એ ખૂબ જ અઘરું કામ છે. અને આપણે પહેલો પહેલો પ્રાયોરિટીમાં એવું થાય છે કે આપણા સર્વર પણ સર્વરની ખામીના કારણે પણ આ કામ કરવું એક અગવડતાભર્યું રહે છે.
સાહેબ, આજે કેવી કડક કામગીરી સોંપવામાં આવી છે બીએલઓને?
આજે તમામ બીએલઓ આખા ગુજરાતની અંદર આજે બૂથ ઉપર હાજર રહી અને જે ફોર્મ ગામની અંદર વિતરણ કરેલું છે, પોતાના વિભાગની અંદર જે વિતરણ કરેલું છે, એનું આ બૂથ ઉપર એકંદર કરવાની કામગીરી આપવામાં આવેલી છે.
સાહેબ, ઘણી જગ્યાએ બીએલઓએ માનસિક ત્રાસને લઈ આપઘાત પણ કર્યા છે, શું કહેશો?
તમામ બીએલઓ માટે એક અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એક અપીલ કરે છે, કોઈ પણ બીએલઓ, કોઈ પણ સુપરવાઇઝર કે કોઈ પણ ચૂંટણીમાં રોકાયેલા કે બીએલઓની કામગીરીમાં રોકાયેલા શિક્ષકો આપઘાત કે કોઈ માનસિક ટેન્શન ન અનુભવે એની માટે આ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એમની સાથે ઊભું છે.
બીએલઓને જે કડક કામગીરી આપવામાં આવી છે, સરકાર પાસે શું આપની માંગ છે?
સરકાર પાસે અમારી પાસે એક જ માંગણી છે કે બીએલઓ માટે બારેય મહિના જો કામગીરી થાય છે તો બારેય મહિના જે કામગીરી થાય છે તો એની માટે સરકાર એક અલગ કેડર ઊભી કરે અને આ કેડરથી જે નવયુવાનો છે એને રોજગારી મળશે અને શાળાની અંદર જે શિક્ષણ બગડે છે અને બાળકોનું જે ભવિષ્ય બગડે છે એ એક બગડતું બંધ થઈ જાય છે.
આમ તો મતદાર યાદી સુધારણાની આજે એસઆરઆઈની કામગીરી આવી એ થોડી વધારે મહેનત માગી લેવી કામગીરી છે અને એક અભિયાનના સ્વરૂપમાં ચલાવવી પડે ને એ પ્રકારની કામગીરી છે. અને આ કામગીરીને એક બીએલઓ હસ્તક જ આ કામગીરી આપી છે. પણ આ વખતે થોડી એક બાબત છે કે ભાઈ સહાયક પણ નિમા છે, પણ તેમ છતાંય અમુક અમુક જે બાબતો છે એ ધ્યાન દોરવા માગું તો એમ કે ફક્ત ને ફક્ત આ કામગીરીની અંદર શિક્ષકો જ રોકાયેલા છે. પહેલી બાબત તો એ કે શિક્ષણ કાર્ય થઈ શકતું નથી. શિક્ષકોને એનું શિક્ષણ કાર્ય પૂરું કરાવવાની પણ જવાબદારી હોય છે અને ચાલુ શાળાએ આ કામગીરી કરવાની નથી હોતી. છૂટછાટ આપી છે, અમુક જગ્યાએ છૂટછાટ નથી પણ આપી, વિચિત્રતા ભર્યા પરિપત્રો પણ થયેલા ગુજરાતમાં જોવા મળ્યા છે. તો એવા સમયે શિક્ષકો દ્વિધામાં મુકાતા હોય છે, શિક્ષણ કાર્ય બગડતું હોય છે. એ બીજી વાત છે કે પચાસથી સાઠ ટકા જેવો સ્ટાફ શાળાઓની અંદર હોતો નથી, એટલે શિક્ષણ કાર્ય બાળકોનું રીતસર બગડે છે. વાંચન લેખન ગણનની અત્યારે સઘન કામગીરી ચાલુ શાળાઓમાં અને એની ઉપર ફોકસ કરી શકાય એમ નથી. ત્રણ મહિના કામગીરી ચાલે એટલે શાળાનો શિક્ષક વર્ગની અંદર જઈ શકવાનો જ નથી. બીજું કે આ કામગીરી એટલી જટિલ પણ છે, હવે દરેક મતદાર સુધી આ જે ફોર્મ છે ભરવાના, એસઆરઆઈના ફોર્મ એ ત્યાં પહોંચાડવાના, બીએલઓ દ્વારા કલેક્ટ કરવાના. હવે એ ફોર્મ ભરવાની જે બાબત છે, હવે એટલી જાગૃતિ લાવવાની જરૂર છે કે એ જે મતદાર છે એ ફોર્મ ભરી શકે કમ્પ્લેટ. એ મતદાર ફોર્મ ભરવા માટે પણ બીએલઓને જ હેરાન કરે છે કે ભાઈ અમને આ ફોર્મ ભરી દો. બીએલઓને ના છૂટકે એ કરી પણ દેવું પડે છે, નહીંતર અન્યથા બીજા ઘર્ષણના પ્રશ્નો ઊભા થાય. સાથોસાથ બીજી એવી ઘણી મુશ્કેલીઓ છે કે જેમાં બીએલઓને એમ કે આના જ ફોર્મ કલેક્ટ કરી ઘણાય ભર્યા નથી હોતા, ઘણાય પુરાવા નથી મેળવ્યા હોતા, લખ્યું નથી હોતું. સાથોસાથ ઓનલાઈન સબમિશનની કામગીરીઓ પણ બીએલઓને જ કરવાની છે. હવે ત્યારે મને ખ્યાલ છે કે મારો ભાઈ પણ બીએલઓમાં છે અને હું અત્યારે હજી ગઈકાલે જ મને સહાયકમાં મૂક્યો, તો અત્યારે મેં જોયું કે ભાઈ રાત્રે નવ વાગ્યે હું બેઠો હતો, બાર વાગ્યા સુધીમાં પાંચ જ ફોર્મ સબમિટ થઈ ગયા. હવે સર્વરનો કેટલો એ પ્રશ્ન છે, આ રીતે સર્વરનો પ્રશ્ન એનો ઉકેલ કેમ ન આવે? વહેલા ચાર વાગ્યે બેઠો, સાત વાગ્યા સુધીમાં બીજા સિત્તેર ફોર્મ અમે સબમિટ કરી શક્યા. પણ પરિસ્થિતિ તમે જુઓ કે ત્રણ કલાક દરમિયાન જે મગજ ફરી ગયું છે એ શું? અને છતાંય જ્યારે અધિકારીઓ માનવતાવાદી વલણ ન રાખે અને જે ઉના બીજા અન્ય જિલ્લાઓમાં જે કાંઈ શિક્ષકોની આત્મહત્યાના પ્રશ્નો બન્યા છે, શિક્ષકો ઉપર માનસિક હેરેસમેન્ટના જે પ્રશ્નો બન્યા છે, એ આખી અલગ વસ્તુ છે.
સરકાર પાસે શું માંગ?
સરકાર પાસે માંગ છે કે ભાઈ આની એક હવે અલાયદી જ વ્યવસ્થા કરવામાં આવે, અલાયદા એકમો ઊભા કરવામાં આવે કે કાયમી આ વ્યવસ્થા રહે, કે જેથી કરીને અથવા તો અન્ય ખાતાના કર્મચારીઓ, જો કે ચૂંટણી પંચની રીતસરની ગાઈડલાઇન છે કે ભાઈ બીએલઓની અંદર અન્ય ખાતાના જ્યાં સુધી કર્મચારી મળતા હોય ત્યાં સુધી એ બૂથમાં શિક્ષકને લેવાના નથી. તેમ છતાંય અમુક અધિકારીઓ પોતાનું મનસ્વી વલણ જ હું કહી શકું કે જેથી કરી શિક્ષકોની જ પાસે આ કામગીરી લેવામાં આવે છે. અત્યારે ગુજરાતની અંદર લગભગ હું માનું ત્યાં સુધીમાં એંશીથી પંચ્યાસી ટકા શિક્ષકો જ આ કામગીરી કરી રહ્યા. શા માટે ભાઈ? અન્ય ખાતાના કર્મચારીઓ છે જ નહીં. સરકારે આ બાબતમાં ગંભીરપણે વિચારવું પડશે, નહીંતર આપણું જે ગુજરાતનું ભાવિ વર્ગખંડોમાં જે ઘડાઈ રહ્યું છે એ ભવિષ્ય અંધકારમય બની જશે.